રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું જીરા વિશે કે ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરાના વાવેતર કરી દીધા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે જીરું ઉગવા માંડ્યું છે, પરંતુ જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરી દીધું છે એ ખેડૂત મિત્રોને જીરું અવળું અવળું થઈ ગયું છે અને અમુક અમુક ટકા થોડા ઘૂસળા વળતા જાય છે અને અમુક ટકા જામુડિયા કલરના થઈ જાય છે અને અમુક ટકા સુકાય છે. તો આના માટેની કોઈ અમને દવા આપો. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, આને કાંઈ દવા પાવાથી કાંઈ રાહત થાય કે પછી દવા છાંટવાથી રાહત થાય કે ખાતર નાખવાથી એમને રાહત થશે? તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે જીરુનો પાક બનાવ્યો છે, જીરુના પાકની માલિપા લીલો સુકારો આવે છે, જીરુના પાકની માલિપા અમુક ટકા વધતો નથી, ગ્રોથ નથી આવતો, તો એની પણ માહિતી આપીશું. જીરુના પાકની માલિપા જે જીરુના છોડવા સુકાઈ જાય છે એની પણ આપણે આજના પાકની માલિપા આજના વિડીયોની માલિપા વાત કરીશું અને મૂળનો વિકાસ થાય અને મૂળીએ પણ ફૂગ ન લાગે એવી પણ આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. બરાબર છે? તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને હરેક પાકની માહિતી તમને આપણી ચેનલ ઉપર મળી રહે. બરાબર છે? તો જે ખેડૂત મિત્રોને લીલો સુકારો છે, જે ખેડૂત મિત્રોને જીરાના પાકની માલિપા લીલો સુકારો છે, તો લીલા સુકારા માટે તમે કઈ દવા વાપરી શકો છો કે ભાઈ તમે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે, ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ તમે વાપરી શકો છો. એમાં કાસુગામાઇસીને ભેગું આવે છે અને થાયોફેનેટ મિથાઇલ પણ એમાં ભેગું આવે છે. બરાબર છે? અથવા તો તમે બાયોસ્ટેટ કંપનીનું જે રોકો પાવડર આવે છે એ રોકો પાવડર પણ તમે એમાં વાપરી શકો છો. બરાબર છે? ટાટા કંપનીનું સાર્થક આવે છે તો એ સાર્થક પણ તમે વાપરી શકો છો. બરાબર છે? પરંતુ ઝેનેટની મારી તમને ભલામણ એટલા માટે થોડીક વધારે, એટલા માટે મારું પ્રેશર એટલા માટે છે કે એની માલિપા જે ટેકનિકલ અને ટકાવારીનું સંયોજન છે અને એ જે આપણા પાકની માલિપા વધારે પડતું કામ શું કામ આપે છે કે ભાઈ આની માલિપા થાયોફેનેટ મિથાઇલ આડત્રીસ ટકા આવે છે, એટલે કે મૂળીએ લાગતી કોઈ ફૂગ હોય, બરાબર છે, એને સંપૂર્ણ કંટ્રોલ કરી લે છે. પરંતુ કાસુગામાઇસિન આમાં જે ભેગું આવે છે બે પોઈન્ટ એકવીસ ટકા, એ શું કામ એ શું કામને આપણે કાસુગામાઇસિન આપવું પડે કે ભાઈ વાતાવરણને હિસાબે માનો કે દિવસ દરમિયાન ગરમી પડતી હોય, હમી હાંજમાં તમને કોઈ ઝાકળ પડવા માંડે અને રાત્રે ઠાર પડતો હોય અને હવારમાં ઠાર ઘડીકમાં ઉડે નહીં અને જે સૂર્યપ્રકાશની હાજરીની માલિપા જે પાણીના જે ટીપા હોય એ ગરમ થઈ જાય અને જે આપણના પાકને નુકસાન કરે છે. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો ધાનુકા કંપનીનું ઝેનેટ એટલા માટે વાપરવું જોઈએ કે વાતાવરણથી થતી કોઈ એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ હોય, બરાબર છે? તો એ પણ કંટ્રોલ કરશે. અને મૂળીએ કોઈ નાની મોટી ફૂગ લાગી હોય તો એ ફૂગને પણ જડ મૂળથી ઉખાડી નાશ કરીને આગળ આગા તમને કોઈ નેરમાં જઈને ઘા કરી દે, બરાબર છે? તો એના માટે પંપે ચાલીસ એમએલ લેખે તમારે ધાનુકા કંપનીનું ઝેનેટ આપવાનું છે, ચાલીસ એમએલ લેખે, બરાબર છે? હવે સાથે શું આપવાનું છે કે ભાઈ સુમિટોમો કેમિકલ કંપનીનું જીબ્રાલિક એસિડ પ્રોજીબ આપવાનું છે ચાલીસ ટકા. આ જ શું કામ? ઘણી બધી કંપનીના જીબ્રેલિક એસિડ આવે છે, લિક્વિડમાં આવે છે, પ્રવાહીમાં zero point zero zero one આવે છે. કેટલું? Zero point zero zero one, મતલબ કે એક રૂપિયો હોય અને એક રૂપિયાના તમે સો ભાગ કરી નાખો, એમાંનો એક ભાગ, બરોબર છે? તો એ જીબ્રેલિક થયું ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક. આ જે જીબ્રેલિક આવે છે એ સીધું ચાલીસ રૂપિયા, ઓલો રૂપિયોના આપણે સો ભાગ કરવા પડે છે, આ સીધા ચાલીસ રૂપિયા છે. એટલા માટે કે આ પાવરફુલ દવા થઈ ગઈ, બરાબર છે? જે સુમિટોમો કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે, બરાબર છે? તો એક પંપના તમારે કેટલા બનાવવાના છે? આ જે એક પડીકી છે ને, એક પડીકીના તમારે દસ પંપ બનાવવાના છે. માનો કે કેવી રીતે કે ભાઈ સાડા બાર ગ્રામની પડીકી છે તો એનું હવા ગ્રામનું માપ રાખવું બહુ મુશ્કેલ છે, બરાબર? તો કેવી રીતે કરવું જોઈએ કે ભાઈ એક ડોલ લઈ લેવાની, એક ડોલ જ હોય ને આપણે, એ એક ડોલમાં તમને કોઈ દસ ગ્લાસ પાણી નાખી દેવાનું. દસ ગ્લાસ પાણી નાખી અને તમારે એમાં આ પડીકી નાખી દેવાની છે. આ પડીકી ઓગળી ઓગળી નાખવાની છે, હલાવી નાખવાની છે હરખી. પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એટલે કે દસ પંપ બનશે. તમે જે દસ ગ્લાસ પાણી લીધું છે એ ખાલી થઈ જાય અને એક પંપમાં એક ગ્લાસ આ પડીકીનો નાખી દેવાનો છે. અને આમાંથી સીધું તમારે ધાનુકાના ઝેનેટમાંથી ચાલીસ એમએલ કે તમારે ભેગું એમાં આપી દેવાનું છે, બરાબર છે? જો તમને ધાનુકા કંપનીનું ઝેનેટ ન મળે તો તમે બાયોસ્ટેટ કંપનીનું રોકો પાવડર પણ લઈ શકો છો, અને એ ન મળે તો તમે ટાટા કંપનીનું જે સાર્થક આવે છે એ પણ તમે લઈ શકો છો, બરાબર છે? પણ એ ત્રણ દેવાની ભેગું તમારે પ્રોજીબ આપવાનું છે. શું કામ કે ભાઈ તાત્કાલિક એને ફાઇટોટોનિક ઇફેક્ટ મળે. ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે શું કે ભાઈ છોડને તાત્કાલિક ભૂખ લગાડે અને નીચે જે તત્વો પડ્યા છે એ તત્વો એને તાત્કાલિક લેવા માટે મજબૂર કરી દે અને છોડની હાઈટ વધારે, છોડને કુમાશ આપે અને છોડને એકદમ લીલો રાખે. છોડ જો લીલો છે તો સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનું ખાવાનું બનાવી શકશે અને પોતે છોડવો જો ખાવાનું બનાવી શકતો હોય અને છોડવો જે પોતે પોતાનો ખોરાક લઈ શકતો હોય, બરાબર છે, તો છોડવો ફટાફટ ઊભો થઈ જાય અને જે છોડવાની હાઈટ વધતી જશે વહેલા હાઈટ ઘાય ઘા તાત્કાલિકમાં. તો તમે જે નીચે મૂળીએ જમીનમાં જે ખાતર આપ્યું છે, ચાહે ડીપ આપ્યું હોય, ચાહે બાર બત્રી હોળ આપ્યું હોય, ચાહે તમે એગ્રોસેલનું મહાલાભ આપ્યું હોય, બરાબર છે, વીઘે પાંચ કિલો લેખે મહાલાભ આપો સારું પડશે. જો એ આપ્યું હોય તો પણ તમને કહું એ સારામાં સારું તમને એમાં પરિણામ મળશે, કારણ કે એના જો મૂળિયા હશે તો આપેલું ખાતર છોડવો ફટાફટ લઈ શકશે. એટલા માટે આ બંને વસ્તુ તમારે નાખવાની છે.
બરાબર છે. જો આપણો વીડિયો તમને ગમ્યો હોય ને જીરુનો પાક તમે કર્યો હોય, તમારા ગામમાં કોઈએ કર્યું હોય, તો આ વિડીયોને કચ કચાવીને શેર કરી દો, જેથી કરીને જીરુના પાકની માહિતી, ધાણા હોય, વરિયાળી હોય કે કોઈ પણ પાક હોય, ડુંગળી હોય, લહણ હોય, બધા પાકની માહિતી તમને એમાં મળી રહે. બરાબર છે. તો રજા આપો આપણને, નવો વીડિયો ન આવે ત્યાં સુધી રામ રામ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.